નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, Maths and English YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા બાળકો, હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી જ સબસ્ક્રાઇબ કરો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિજ્ઞાન વિષયમાં પ્રયોગ પોથીમાં પ્રયોગ નંબર 4 સમજીશું. હેતુ: પાણી અને કેરોસીનના મિશ્રણમાંથી ઘટકો છૂટા પાડવા. સાધનો: સ્ટેન્ડ, પૃથ્થકરણ ગળણી, કોર્ક, બીકર. પદાર્થો: પાણી, કેરોસીન. આકૃતિ. બાળકો, અહીં જે આકૃતિ આપેલી છે તેના જેવી જ આબેહૂબ અહીં નામ નિર્દેશવાળી આપણે આકૃતિ દોરીશું. પદ્ધતિ: એક પૃથ્થકરણ ગળણી લઈ તેને સ્ટેન્ડમાં ભરાવો. ગળણીનો કોર્ક બંધ કરો. પૃથ્થકરણ ગળણીમાં પાણી અને કેરોસીનનું મિશ્રણ કાળજીપૂર્વક ભરો. પાણી અને કેરોસીનમાં સ્તર અલગ થાય ત્યાં સુધી રાહ જુઓ. ગળણી નીચે બીકર મૂકો. ધીમેથી કોર્ક ખોલો. ગળણીમાંના પાણીના સ્તરમાંનું બધું પાણી બીકરમાં આવી જાય ત્યારે કોર્ક બંધ કરી બીકર લઈ લો. ગળણી નીચે બીજો બીકર મૂકી કોર્ક ખોલી બધું કેરોસીન બીકરમાં લઈ લો. અવલોકન: પૃથ્થકરણ ગળણીનો કોર્ક ખોલતા ગળણીમાંના પાણીના સ્તરનું બધું જ પાણી નીચેના બીકરમાં આવે છે. નિર્ણય: પાણી અને કેરોસીનના મિશ્રણમાંથી ઘટકોને છૂટા પાડી શકાય છે. જ્ઞાન ચકાસણી. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર 1. એકબીજામાં ન ભળે તેવા બે પ્રવાહી કયા કયા છે? એ પાણી અને આલ્કોહોલ, બી પાણી અને તેલ, સી પાણી અને દૂધ, ડી કેરોસીન અને પેટ્રોલ. ઓપ્શન બી પાણી અને તેલ. નંબર 2. પાણીમાં કયા પ્રકારની અશુદ્ધિ નિતારણની ક્રિયા વડે દૂર થાય છે?
એ અદ્રાવ્ય અને ભારે ઘન અશુદ્ધિ, બી દ્રાવ્ય અશુદ્ધિ, સી અદ્રાવ્ય અને હલકી ઘન અશુદ્ધિ, ડી આપેલ તમામ. જવાબ ઓપ્શન એ અદ્રાવ્ય અને ભારે ઘન અશુદ્ધિ. પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર 1, પાણીમાં દ્રાવ્ય પદાર્થને દૂર કરવા ગાળણ પદ્ધતિ વપરાય છે. ખોટું. નંબર 2, પાણી અને તેલના મિશ્રણમાં પાણી તેલ પર તરે છે. ખોટું. નંબર 3, સંતૃપ્ત દ્રાવણ દરેક તાપમાને સંતૃપ્ત હોતું નથી. સાચું. પ્રશ્ન 3, મિશ્રણના ઘટકોના અલગીકરણ માટેની પદ્ધતિઓ જણાવો. 1. વીણવું, 2. ચાળવું, 3. ઉપણવું, 4. છડવું, 5. નિક્ષેપણ, 6. નિતારણ, 7. ગાળણ, 8. બાષ્પીભવન, 9. ઘનીભવન. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રયોગ 4નું સોલ્યુશન પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. આપણી YouTube channel Maths and English સાથે જોડાયેલા રહો. મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.